વિગતો આવી રહી છે. ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરાવતા હંગામો થયો છે. ખ્રિસ્તી મશીનરીઓ પર હિન્દુ સંગઠનોએ હલ્લાબોલ બોલાવ્યો છે. ડિંડોલીમાં એમએલએ મનુ પટેલની હાજરીમાં ઉગ્ર વિરોધ થયો. મશીનરીના લોકોએ મશીનરીનો દરવાજો બંધ કર્યો. અગાઉ પણ ધર્મ પરિવર્તનની વાતથી લોકોએ હોબાળો કર્યો હતો. મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. ધર્મ પરિવર્તનને લઈને ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરાવતા હંગામો થયો, જેના આ કેટલાક વિડીયોઝ પણ સામે આવ્યા છે. તો જે પ્રમાણે અહીંયા વિગત સામે આવી રહી છે, ખ્રિસ્તી મિશનરીઓ પર હિન્દુ સંગઠનો દ્વારા હલ્લાબોલ બોલાવવામાં આવ્યો. ડિંડોલીમાં એમએલએ મનુ પટેલની હાજરીમાં ઉગ્ર વિરોધ થયો. મિશનરીના લોકોએ મિશનરીનો દરવાજો બંધ કર્યો. અગાઉ પણ ધર્મ પરિવર્તનની વાતથી લોકોએ હોબાળો કર્યો હતો. આ ઘટનાના કેટલાક વિડીયોઝ પણ સામે આવ્યા છે. અહીંયા બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન થતું હોય તે પ્રકારના આ વિડીયોઝ છે. આ ઘટનાને લઈને મોટો હલ્લાબોલ પણ થયો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત જોડાયા છે ફોન લાઈન ઉપર. અમિત, જે પ્રમાણેના આ વિડીયોઝ સામે આવ્યા છે બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તનને લઈને અને સાથે જે ઉગ્ર વિરોધ થયો હતો, આખી ઘટના શું હતી?
જી, ચોક્કસથી આજે Surat સહિત દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર આજે ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા સમયાંતરે ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હોવાની રાવ ઉઠે છે. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં જ એક કોમ્પ્લેક્સની અંદર ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું હોવાની બાતમી છે હિન્દુ સંગઠનને મળી હતી. તેથી હિન્દુ સંગઠન દ્વારા તપાસ કરવામાં આવી હતી. જોકે આ ખ્રિસ્તી મિશનરીઓએ જે તે જગ્યાના દરવાજા ખોલ્યા ન હતા અને હિન્દુ સંગઠનને જે જગ્યા પર આ પ્રવૃત્તિ થતી હતી ત્યાં પ્રવેશવા દીધા ન હતા અને ત્યારબાદ પોલીસ પણ બોલાવી પડી હતી અને ધારાસભ્ય મનુ પટેલની હાજરીમાં જ હિન્દુ સંગઠનો દ્વારા આ મિશનરીનો વિરોધ કરવામાં આવ્યો હતો અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યક્રમ છે તે બંધ કરાવવો પડ્યો હતો. તો કે છેલ્લા પાંચ છ મહિનાથી આ પ્રકારની પ્રવૃત્તિ ડિંડોલી વિસ્તારમાં થતી હોવાનું હાલ સામે આવ્યું છે. હવે જોવાનું એ રહે છે કે ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ થતી હતી તેને લઈને કોઈ કડક કાર્યવાહી થાય છે કે નહીં. બીજી તરફ હિન્દુ સંગઠનોમાં પણ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ.
ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે. એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. એ લોકો ગઈકાલે અમે પાંચ છ વ્યક્તિઓ, સાત આઠ વ્યક્તિમાં બે વ્યક્તિ જતા રહ્યા છે, પણ એમાં પાંચ વ્યક્તિઓને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને પોલીસ સ્ટેશનની હાજરીમાં એના પાસ્ટર, એની પત્ની, એની સાથેના એક વ્યક્તિ અને બાકીના પાંચ પાંચ વ્યક્તિઓ અમારી સાથે ધર્મ પરિવર્તન કરવા વાળા છોકરાઓને અમે પકડીને ત્યાં લાવ્યા છે. આ લોકોને સમજાવીને એમાં એક રાઠોડ પરિવારનો દીકરો હતો, એક મરાઠી પરિવારનો દીકરો હતો અને એક ઉત્તર ભારતીય પરિવારનો દીકરો હતો. આ બધા જ ભાઈઓને અમે સમજાવી પોસલાવીને એમને જ્ઞાન આપ્યું. એમને ભગવાન શ્રી રામ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણી ગીતા શું છે, આપણું આપણો ધર્મ શું છે, આ બાબતની એમને બે કલાક સુધી ચર્ચા કરી અને એમને એમાંથી મુક્ત કરી અને પોતે પોતાના ઘર વાપસી કરવાનું કામ કર્યું છે.